હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ વિડીયોમાં. અને આજે ક્રિયાંશને દાખલ કરેલો છે હોસ્પિટલમાં. આ જો એક હોસ્પિટલ છે. હોસ્પિટલની અંદર હાથી, વાઘ, શિયાળ ને એવું બધું દોરેલું છે. આ હોસ્પિટલ છે, આ રૂમ છે સ્પેશિયલ. તું આખી રે.
હું શું કરે, ભલે ના, આમ તો શું.
આ ક્રિયાંશ છે. આ જો ક્રિયાંશ રોવે છે. આ જો આ બોટલ ચડાવે, આ રીતની બોટલ હોય છે એમ કરીને. આ મશીન છે આખું બોટલનું. ક્રિયાંશ રોવે છે. જો કેવા રોવે છે ક્રિયાંશ.
ઘરે જવું છે.
એને ઘરે જવું છે. સારું સારું. આપણી પાસે હાથી બેઠો છે. જો આ હાથી છે. જો નાના બાળકો માટે કેવા ચિત્રો દોરેલા છે.
ખુશ થઈ જાય ને.
નાના બાળકોને પણ સારું લાગે. અને આ લાઇટિંગ છે. જો લાઇટ થાય છે. હા, જો બેડ આપેલો છે. સારું. ચલો બન્યા રહેજો વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.